આ વિડીયોમાં હું તમને બતાવીશ બેંગકોકની સૌથી ઊંચી બિલ્ડિંગ, સાથે સાથે ટોપ ફ્લોર ઉપર જઈને ઇન્ટરનેશનલ બ્રેકફાસ્ટ બફેટ પણ એન્જોય કરીશું. તો આપણે આ લિફ્ટ લઈ જશે 81 માળે, એટલે ટોટલ અહીંયા 84 માળ છે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે બેંગકોક નહીં પણ થાઇલેન્ડની સૌથી ઊંચી બિલ્ડિંગ પર. આપણે અત્યારે છે રાઈટ now 81 floor ઉપર. હું તમને નજારો બતાવું, પહેલાં તમે નજારો જોઈ લો, પછી આપણે જોઈએ છે ઇન્ટરનેશનલ બફેટ. તો મિત્રો, અહીંયાથી આખા બેંગકોકનો વ્યૂ આવી જાય છે. ઇન્ટરનેશનલ બ્રેકફાસ્ટ બફેટ છે, તો અહીંયા તમને 4-5 જાતની ટી અને કોફી મળી જશે. અને જસ્ટ બાજુમાં છે જ્યુસનું સેન્ટર અને જાત જાતની બ્રેડ છે અહીંયા. પછી આ છે પેન કેક જો બનાવે છે લાઈવ. સવારી ખા, સવારી ખા. જાત જાતના ફ્રૂટ છે અને આ છે પપૈયું, આ છે સોયાબીન મિલ્ક, જો તમે અહીંયાથી જોઈ લો. અહીંયા છે રોટલી, મસ્ત ગરમા ગરમ રોટલી. આ છે બોઇલ્ડ રાઈસ. હવે આ સેક્શન આવ્યું છે ચાઇનીઝ. હવે ચાઇનીઝમાં છે ચાઇનીઝ બન વિથ ક્રીમ, આ બનાવે છે. આ નોનવેજ સવારી ખા. અને આ આવ્યું છે યુરોપિયન. યુરોપિયનમાં છે grill pineapple,
Soft boiled egg.
Soft boil એક. આ આવી છે ફ્રેન્ચ ફ્રાઈસ. હવે આવી ગયો છે થાઇલેન્ડ ક્રુઝન, સ્પાઇસી ચિકન કરી છે, ફ્રાઈડ એગ છે, ચિકન નૂડલ સૂપ છે, ચિકન બોલ છે, જો આ બનાવે છે. સવારી ખા, સવારી ખા. ઇન્ડિયાની અંદર છે પહેલા ચિકન કીમા મસાલા, આ સાંબર, આ છોલે, આપણા છોલે ભટુરે, બાસમતી રાઈસ અને લાસ્ટમાં સૌથી મસ્ત વસ્તુ સલાડ. તમારે જે ખાવું એ અનલિમિટેડ છે બધું. આ છે પાઇનેપલ ગ્રીલ કરેલું. વાહ, આપણે લઈ લીધી છે પાછી કોફી, કોર્નફ્લેક્સ ને ઘણું બધું. ફૂલ પૈસા વસૂલ. તો મિત્રો, વાત કરી લઈએ આપણે આની પ્રાઇઝની. લગભગ મેં ઓનલાઈન પે કર્યા છે ₹1000. હા, તો 1000ની અંદર આવો મસ્ત વ્યૂ અને સાથે સાથે ઇન્ટરનેશનલ બફેટ, એ બી અનલિમિટેડ. બુકિંગ ક્યાંથી કરવાની છે તો આમની ઓફિશિયલ વેબસાઇટ છે, જો હું તમને બે સ્ક્રીન ઉપર આપી દઈશ. અને મેક my trip છે, અગોડા છે, ત્યાં જઈને પણ તમે બુકિંગ કરી શકો છો.